જય જલારામ, જય ભગવાન બધાને. સ્વાગત છે તમારું આ ચેનલ દક્ષ ડોબરિયામાં. આપણે આજે બનાવીશું ગોટલીનો મુખવાસ.
આવી રીતના ગોટલાને તોડવાના, એને આવી રીતના રાખી અને આ અંદરની ગોટલી આવી નીકળે.
હવે આપણે જે ગોટલી તોડી હતી એ ગોટલીની અંદરથી આપણે આવી રીતના નીકળ્યું છે. હવે આપણે આને પહેલાં બાફશું અને પછી આપણે આના કટકા કરી અને આપણો મુખવાસ પછી રેડી.
હવે આપણે એક તપેલી લઈ લીધી છે, એમાં આપણે 2 થી 3 ગ્લાસ જેટલું પાણી એડ કરી દીધું છે અને હવે આપણે એમાં મીઠું એડ કરશું. હવે આપણું પાણી ગરમ થઈ ગયું છે, એટલે હવે આપણે જે આ રેડી કરેલી ગોઠલી છે એ આપણે આમાં એડ કરી દઈશું. હવે આપણી ગોટલી રહીને એ ચડીને તૈયાર થઈ ગઈ છે. આપણે જે બફા મૂકી હતી ને, અમે તો તપેલામાં કરીએ, તમે હે ને કુકરમાં કરી શકો. કુકરની 3-4 સીટી મારી દો ને તો આરામથી હે ને આ ચડી જાય.
ગોટલીને હવે આપણે ભાતિયામાં કાઢી નાખી છે અને આપણે બધું પાણી એમાંથી
ગોટલીનો બે પ્રકારનો મુખવાસ બનાવ્યો હોય. એક તો આવો ખમણવાળો કર્યો છે અને એક તો આપણે આવી ચિપ્સવાળો કર્યો છે.
આપણે જે ગોટલીને કટકા કર્યા હતા અને જેનું ખમણ કર્યું હતું એને આપણે સૂકવી દીધો હતો તડકામાં અને અત્યારે એ બનીને તૈયાર થઈ ગયું છે. સાવ સુકાઈ જાય ત્યાં લગીને આપણે એને સૂકવવાનું અને આ આપણે ખમણ તૈયાર થઈ ગયું છે. હવે આપણે આને ઘીમાં અથવા ગમે એમાં તળીને આપણે ખાઈ શકીએ.
ગોટલીનો મુખવાસ બનાવ્યો છે, તમે કેવી રીતના બનાવો છો તે અમને કમેન્ટમાં જરૂર જણાવજો અને તમને આ અમારો વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. Thank you for watching this video. Bye guys.